આગામી બે દિવસ ગુજરાતની અંદર ભારે વરસાદ સાથે વાવાઝોડા આવવાની શક્યતા છે. શું તમારા ગામ, જિલ્લા, તાલુકાની અંદર મિત્રો આ વાવાઝોડું અથવા વરસાદ આવશે? જે આ મિત્રો વાત કરીએ તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયોને બને એટલું શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે. જી આ મિત્રો વાત કરીએ તો ત્રણ દિવસની આગાહી આપવામાં આવી છે. આના અંદર મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રથી લઈને મિત્રો કચ્છની વિસ્તારોની અંદર મિત્રો વાત કરીએ તો ભારે પવન સાથે મિત્રો વરસાદ પડી શકે છે. હવે સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ક્યાં પડી શકે છે? જ્યાં મિત્રો વાત કરીએ તો આપણે ભાવનગરથી ચાલુ કરીએ તો શિયાદ મિત્રો કચ્છના નલિયા લગી. જ્યાં મિત્રો વાત કરીએ તો આ બધો જ ભાઈ દક્ષિણ દક્ષિણ ભાગનો જે વિભાગ છે ત્યાં વરસાદ પડી શકે છે. આની અંદર પોરબંદર પણ આવશે, દ્વારકા પણ આવશે, સાથે મિત્રો વેરાવળ પણ આવશે અને રાજકોટ જેવું તેવું આવશે. સાથે મિત્રો વાત કીધું જે નીચેના ભાગના છે જૂનાગઢથી લઈને મિત્રો વાત કીધું જે રીતે આવનારા મિત્રો વાત કીધું ટાઈમની અંદર બે દિવસ માટે મિત્રો વાત કીધું વરસાદ પડવાની શક્યતા છે. સાથે મિત્રો વાત કીધું તમને બધા લોકોને ખબર છે કે હવે ચોમાસું આવવાની બસ તૈયારીમાં છે અને ક્યારે ગુજરાતની અંદર આ ચોમાસું એન્ટ્રી કરશે એ પણ ઓલરેડી આપણી ચેનલની અંદર વિડીયો આવવાના છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર ભાઈ કમોસમી વરસાદ એટલો બધો પડી રહ્યો છે કે તેના વિશે વાત જ ન કરો. આવનારા આવનારા મિત્રો વાત કરીએ તો બે દિવસ માટે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો બીજા કયા વિસ્તારમાં પડશે વરસાદ, તો આપણે ઉત્તર તરફ જઈએ તો ઉત્તર તરફ થોડા ઘણા છાંટા છવાયા સાથે તમને ખાલી વરસાદ જોવા મળશે. બાકી મિત્રો પવન ત્યાં છે નહીં. અને મિત્રો વાત કરીએ તો ગુજરાત ગુજરાતની અંદર ભાઈઓ આવનારા આપણે મિત્રો વાત કરીએ તો સુરતથી લઈને મિત્રો વાત કરીએ તો સુરત બાજુ પણ મિત્રો આણંદ બાજુ પણ થોડો ઘણો વરસાદ સાથે પવન મિત્રો જોવા મળી શકે છે. હતી આ ગુજરાતની આગાહી. ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો આખા ગુજરાતની અંદર થોડો ઘણો સાટા સવાયા સાથે મિત્રો વરસાદ જોવા મળવાનો છે બે દિવસ. તો મિત્રો વિડીયોને બને એટલું શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વેધર અપડેટ માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો.